વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતના નિર્માણની દિશામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારે એક વધુ મહત્વપૂર્ણ કદમ ઉમેર્યું છે. વાયબ્રન્ટ ઇન્વેસ્ટર સમિટ તથા પોલિસી ડ્રીવન ગવર્નન્સ પગલે ગુજરાત આજે વિશ્વભરમાં રોકાણકારોની પ્રથમ પસંદગી બન્યું છે, ત્યારે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને વેગ આપીને અર્નિંગ વેલ, લિવિંગ વેલની સંકલ્પના સાકાર કરવાનો રાજ્ય સરકારનો ધ્યેય છે. 15મી ગુજરાત વિધાનસભાના સાતમા સત્રના બીજા દિવસે આ હેતુસર ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે ગુજરાત જનવિશ્વાસ વિધેયક 2025 વિધાનગૃહમાં રજૂ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની રાજ્ય સરકારે સરળતા અને પારદર્શિતા તરફના વધુ એક નક્કર કદમરૂપે પસાર થયેલું આ જનવિશ્વાસ વિધેયક 2025 રાજ્યમાં કાયદાના પાલનને સરળ બનાવીને, ડિજિટલાઇઝ કરીને તેમજ સુયોગ્ય રીતે બદલાવ લાવીને વ્યાપારને સરળતાથી જીવન જીવવાની સરળતામાં પણ વધારો કરનારું વિધેયક બનશે. એટલું જ નહીં, ન્યાયતંત્ર પરનું ભારણ ઘટાડવાનું પણ ઉપયુક્ત બનશે. મંત્રી બળવંતસિંહ રાજપૂતે જનવિશ્વાસ વિધેયક 2025ની ભૂમિકા વિધાનસભા સમક્ષ વ્યક્ત કરતા કહ્યું હતું કે, કોઈપણ દેશના વિકાસ માટે સ્થિર નીતિઓ અને સારું વ્યવસાયિક વાતાવરણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર હંમેશા કાયદાઓને આધુનિક અને ફ્લેક્સિબલ, પીપલ ફ્રેન્ડલી અને વિશ્વાસ આધારિત બનાવ્યા છે. સરકારે સામાન્ય નાગરિકો અને ઉદ્યોગોની ભૂમિકાને પણ મહત્વની ગણી છે. ખાસ આ વિધેયક અંતર્ગત 516 જોગવાઈઓ અપરાધમુક્ત કરવામાં આવી છે. તેની વિગતો આપતા કહ્યું હતું કે, એક જોગવાઈમાં કેદની કલમ છે તેને દૂર કરવામાં આવી રહી છે. 17 જોગવાઈઓમાં કેદ અથવા ફાઇનને પેનલ્ટીમાં બદલવામાં આવી છે અને 498ની જોગવાઈઓમાં ફાઇનને પેનલ્ટીથી બદલવામાં આવશે. આ ઉપરાંત આઠ કાયદાઓ હેઠળ ઉલ્લંઘનના સમાધાન માટેની વ્યવસ્થા સાથે અધિકારીઓ દ્વારા પેનલ્ટીની રકમ સ્વીકારી શકાય તેવી જોગવાઈઓ પણ કરવામાં આવી છે તેમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રજૂ થયેલા આ વિધેયકના હેતુના નિયમોમાં સુધારો પણ એક કદમ આગળ વધીને સરકાર અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત કરવાનો પ્રયાસ છે. ખાસ જો વાત કરવામાં આવે તો આ વિધેયક આજે વિધાનસભા ગૃહની અંદર પસાર કરવામાં આવ્યું હતું. સભાપક્ષ અને પ્રતિપક્ષના સભ્યોએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ત્યારબાદ ગુજરાત જનવિશ્વાસ વિધેયક 2025 બહુમતીથી પસાર કરવામાં આવ્યું હતું.